શું તમને પણ જમ્યા પછી તરત જ ઊંઘ આવે છે? આ કોઈ બીમારી નથી, આના પાછળ એક સાયન્ટિફિક રીઝન છે. ચાલો જાણીએ. જમ્યા પછી તરત જ પાચનની પ્રક્રિયા શરૂ થાય છે. ખોરાક ખાધા પછી શરીરના મોટા ભાગની ઉર્જા અને લોહી પાચન તંત્ર તરફ વળે છે અને જેના લીધે ખોરાક પચી શકે છે. તેથી મગજ અને શરીરમાં બ્લડ ફ્લો ઓછો થાય છે, જેથી સુસ્તી અનુભવાય છે અને જેના પરિણામ સ્વરૂપે આપણને એવું ફીલ થાય છે કે ઊંઘ આવે છે. બીજું કારણ છે હોર્મોનલ ફેરફારો. સેરોટોનિન અને મેલેટોનિન બે પ્રકારના હોર્મોન રિલીઝ થાય છે, જેના પરિણામ સ્વરૂપે બોડી રિલેક્સ કરે છે અને ઊંઘને ઉત્તેજિત થાય છે. હવે સેરોટોનિન એ કાર્બોહાઈડ્રેટ, તદુપરાંત ટ્રિપ્ટોફન એટલે કે ચોખા જેવા ખોરાકમાં જોવા મળે છે, જેનું સેવન શરીરમાં સેરોટોનિનનું પ્રમાણ વધારે છે અને પરિણામ સ્વરૂપે બોડી રિલેક્સ થાય છે અને ઊંઘ આવે છે. આવી જ રીતે મેલેટોનિનનું પ્રમાણ પણ શરીરમાં વધે છે. જમ્યા પછી આ બધી પ્રક્રિયાઓ થતી હોવાથી જમ્યા પછી તરત જ સામાન્ય ઘેન કે ઊંઘનો અનુભવ થાય છે. Thank you.